ગોપાલ ઇટાલીયા સામે બિલખા કિન્નર અખાડાના ગાદીપતિ નીલમબાનો આક્રોશ જોવા મળી આવ્યો. વિધાનસભા સિત્યાસીના ઉમેદવાર ગોપાલ ઇટાલીયાના વાણી વિલાસને કારણે બિલખા કિન્નર અખાડાના ગાદીપતિ નીલમબાએ આજે પ્રેસ કોન્ફરન્સ બોલાવી ગોપાલ ઇટાલીયા સામે આકરા પ્રહારો કર્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે વિધાનસભાની આ ચૂંટણીને તમે સનાતન ધર્મ સાથે ના જોડો અને સનાતન ધર્મના દેવી દેવતાઓ તેમજ કિન્નરો વગેરે પ્રત્યે તમે વાણી વિલાસ ના વાપરો, કારણ કે તેનાથી સનાતન ધર્મના સેવક સમુદાયની લાગણી દુભાય છે. થોડા સમય પહેલા ગોપાલ ઇટાલિયાએ પોતાના એક સભાની અંદર વાણી વિલાસ વાપરતા કિન્નરો વિશે ટિપ્પણી કરી હતી, જેને લઈને બિલખાના મઠના ગાદીપતિ નીલમબાએ પૂરા આક્રોશ સાથે ગોપાલ ઇટાલીયા તરફ આકરો પ્રતિસાદ આપ્યો હતો અને કોઈપણ પક્ષ જો ધર્મ, સનાતન કે કિન્નરો કે અન્ય કોઈ વિશે બોલશે તો એ જરા પણ સાખી લેવામાં નહીં આવે અને તેનો જવાબ સેવક સમુદાય આપશે તેવું પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું. સાથે મતદારોમાં પણ આ બાબતે વ્યથા જોવા મળી હતી. હવે જોવું રહ્યું કે ગોપાલ ઇટાલિયાના આ વાણીવિલાસને કારણે મતદારોમાં કેવો પ્રતિસાદ મળે છે.
શું કહો છો?
મારું કહેવાનું એવું છે કે કોઈના ધર્મ વિશે આપણે હિન્દુ ધર્મ સત્ય સનાતન ધર્મ અને શક્તિ અને શિવનો ધર્મ છે. આદિ અનાદિથી સનાતન ધર્મ ચાલ્યો આવે છે અને સનાતન ધર્મની અંદર તમામ સાધુ સંતો કિન્નરો જોડાયેલા છે અને સર્વ ધર્મ પ્રેમી એની અંદર જોડાયેલા છે. આ વિશે ન બોલવું જોઈએ.
આજે પોતે મત માગવા માટે જે મંદિરોમાં જાય છે, તમે વાત કરી છે વિડીયોમાં, મંદિરોમાં જઈને મતની ભીખ માગે છે.
જો દેવી દેવતા સિવાય તો કોઈનો ઉદ્ધાર છે જ નહીં. માણસને જ્યારે કષ્ટ પડે ત્યારે માતાજી અને દેવી દેવતાનો સહારો લેવો પડે છે. તો એક દિના સમય ગોપાલ ઇટાલીયા એવું કહે છે કે આ કથાઓ, આ તુલસી માતાજી, આ બધું ઢોંગ છે, આ સત્યનારાયણની કથા આદિ અનાદિથી આવેલી આવે છે, ધર્મ વિશે બોલે છે. તો આજે પોતે મંદિરની અંદર જઈ અને ભગવાન પાસે જીતવાની માગણી કરે છે. અને જીતવા હારવાનો ડર કોને હોય કે જેને એવા કર્મ કર્યા હોય એને. અને રાજયોગ્ય તો એક એના લલાટમાં લખેલો હોય છે, જે જીતે, જે રાજયોગ હોય એ જીતવાના છે. સેવકગણને બિલખા, ભેસાણ, વિસાવદર, જુનાગઢ જિલ્લાના તમામ સેવકગણને, મારા અન્નદાતાઓને, મારા દાતાઓને એટલું જ કહું છું કે તમે, અમે તો હિજડા છીએ જ, અને હિજડા છીએ તો અમે તો ભગવાનને કહીએ છીએ લાખ પાર કે અમે હિજડા છીએ. અને હિજડામાં તો તાકાત હોય છે કે આશીર્વાદ આપે છે. કિન્નરોના આશીર્વાદ લેવા દુનિયાદારી આવે છે, રોજ ઉઠી અને માતાજીના આશીર્વાદ લેવા આવે છે. તો હું તો એટલું જ કહું છું કે જે નિર્ણય લેવો હોય તમારે લેવાનો છે, તમે કોઈ હિજડા નથી. જો હું માં છું તો માના દરદથી કહું છું કે મારા દીકરાઓને કોઈ હિજડા કે પાવૈયા કે ચકા કે આ હું ચલાવી લઈશ નહીં.
આગામી દિવસોમાં તમારું સ્ટેપ કઈ રીતનું હશે હવે?
એનો વિરોધ કહીશો?
હવે આગળ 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 જોયું જાય છે. આજ તો હું એક કિન્નર બોલી છું, કાલ મારી પાછળ મારાથી જાજા કિન્નરો બોલશે, એક નહીં એવા તો લાખો કિન્નરો બોલશે. હા, એ મને પાછો પૂરો ભરોસો છે. અમારા કિન્નરો સમાજની અંદર એટલું જૂથ છે, અમારો કિન્નર સમાજ એટલો એક ગોઠવણીની અંદર છે કે અમારા સમાજની અંદર એક કિન્નરને કાંઈ પણ દુઃખ દર્દ થાય તો સર્વ કિન્નર આવીને ઊભા રહી જાય છે.
મતદાન મત
એટલે એવી કરું છું કે જો રાણીએ રાણો નીપજે, દાસીએ રાણો ન હોય, પણ જે નિર્ણય લેવાનો છે એ આપણે લેવાનો છે. આપણે જોઈ જાણીએ, આપણે મતદાન જો દાતા કેને કહેવાય, આ બળતરા એની જ બોલે છે કે અમને જે દાતાઓ અમને દાન કરે છે એને છક્કા પાવૈયા હિજડા બોલે છે, એટલે મારે આ વિરોધ કરવો પડ્યો છે. બાકી મને કોઈ વિરોધ કાંઈ છે નહીં, પણ મારા યજમાનોને છક્કા પાવૈયા કહીને બોલાવ્યા એટલે આ વિરોધ ગોપાલ ઇટાલીયા સામે કર્યો છે.
અત્યારે જે ચૂંટણી છે, ચૂંટણીનો માહોલ છે, આ જ સમયે આ વસ્તુ આવી છે, તો એને માટે આપ શું કહો છો અને આનો કેવી અસર પડશે એમ?
જો રાજકારણની વાત, રાજકારણની અંદર આ ધર્મની વાત છે. ધર્મની અંદર મારું કહેવું એમ થાય છે કે બે પાડોશી ઝઘડા કરે તો માણસની જાત બાર મહિના તેર મહિના મગજની અંદર રાખે છે. તો ગોપાલ ઇટાલીયા આ શબ્દ ધર્મ વિશે બોલ્યા કે હજી પાછું કહું છું કે અમે તો કિન્નર છીએ, અમને તો ખૂબ આનંદ આવે છે, ખૂબ આનંદ આવે છે. કિન્નરો તો આદિ અનાદિથી ગાંધર્વ કિન્નરો ચારણો આ સૃષ્ટિનું સર્જન થયું ને ત્યારથી કિન્નરો છે. અને કિન્નરો શું છે એ જાણવા માટે તો તમારે કિન્નરો પાસે આવી અને બેસવું પડે, ત્યાં તમને ખબર પડે કિન્નરો શું છે. આ અભદ્રવાણી, હિજડાઓ, છક્કાઓ, પાવૈયાઓ આવું કહી અને અમારા યજમાનોને આવું કહે છે અને કહે છે કે દીકરીઓ જે ભજન સત્સંગમાં નાચતી હોય એને નાચવાવાળી કહે છે. તો નવલા નોરતાની અંદર આપણા ભારતની અંદર તમામ દીકરીઓમાં જોગણીઓનો અવતાર લઈ અને ગરબા રમે છે, તો શું એને તમે ડિસ્કો કહેશો? હાલો કયો, એને તમે ડિસ્કો કહેવામાં આવે? ના. આ ધર્મની અંદર ગોપાલ ઇટાલિયાને મારે એટલું જ કહેવું છે કે જે કાર્ય કરવાનું હોય તમે પોતપોતાનું કરો. તમે કહો છો કે સાધુ સંતો કથાઓ કરે, બ્રાહ્મણો કથાઓ કરે, બધા કરી અને એના રોટલા શેકે છે, તો તમે શું કરો છો? તમે આ રોટલા જ શેકો છો ને, તમે તમારા રોટલા શેકો છો, તમે તમારા રોટલા શેકો ને ભાઈ, અમે તમને ક્યાં કહીએ છીએ? બાકી ધર્મ વિશે આપણા હિન્દુ ધર્મની અંદર કોઈને કાંઈ કોઈને ઠેસ પહોંચાડવાનો હક છે નહીં.